અરબા છપ્પનસો ખુલ્લા, સત્તાવનસો ખુલ્લા. માલા જામનગરમાં હરામાલની, જામનગરમાં હરામાલની અછત. પચીસ ધરો ને હાલો ને પચીસ. માલા સત્તાવનસો પચાસ રૂપિયા, સત્તાવન પંચાવન સાઠ રૂપિયા, પિચોતેર રૂપિયા, અરે એસી રૂપિયા, એસી રૂપિયા. અરે નથી જોવો ને અઠાવનસો રૂપિયા લાવો તો વધાવા છે મારે. અરે પચાસ રૂપિયા વધાવા છે, તો વધાવા ફીરો યાર, મને આનંદ પાણી જાય યાર. હા, હજી તારે ખોલ દેવી કેટલા? અઠાવનસો પંચાવન.
પંચાવન પચાસ પચાસ થયા છે ને. એક ફેરે તમારું માન રાખવું છે, પાંચ કરો બસ.
આ તો મારા પૂરા હવે ઓગણસાઠ જાય. અરે તમને ગલગલિયા થાય તો પછી મને પેલા માન રાખ્યું તમારું.
તેર હજારના છ હજાર થઈ ગયા. ઓગણસાઠ ને પાંચ, પાંચ હજાર નવસો પાંચ. સુપર.
ચોપન નેવું કાંતિભાઈ.
હાલો પંચાણું કર.
હે પંચાણું, પંચાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એસી પચાસ એસી એસી.
હાલો મુનાભાઈ, નિકુંજ હજી છેટું છે,
અલભાઈ પંચાવન એસી, અલભાઈ પંચાવન એસી જાય પંચાવન એસી. છપ્પનસો રૂપિયા અવાજ. અલભાઈ છપ્પનસો રૂપિયા,
ઉભા રહેજો. હાલ નિકુંજ,
છપ્પનસો રૂપિયા.
છપ્પનસો રૂપિયા સુપર જામનગર.
પંચાવન સાઠ પાસઠ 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 પંચાવન પાસઠ સિત્તેર પિચોતેર એસી પંચાવન નેવું પંચાવન છપ્પન પાંચ દસ પંદર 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 અલબા છપ્પન પંદર, છપ્પન પંદર, અલબા છપ્પન પંદર પચાસ પચાસ છપ્પન પચાસ
હાલ ઋષભ, ઋષભ આવું નહીં મળે પાછું.
હાલ નિકુંજ.
હલો,
છપ્પન પચાસ છપ્પન પચાસ છપ્પનસો પચાસ.
છપ્પનસો ને પચાસ સુપર.
ના મારે નથી હો ભાઈ. હા ચોપન એસી, અલબા ચોપન એસી,
હાલ નીકળી યાર.
હાલ નિકુંજ.
અલબા ચોપન એસી, અલબા
ચોપનસો ને એંસી, ચોપન એંસી સુપર.
ઓ ભગત.
છપ્પન છપ્પન પાંચ દસ પંદર વીસ પચીસ સાઠ પાંચ એસી પચાસ નબળા સત્તાવન પાંચ સત્તાવન અલબા સત્તાવન, અલબા સત્તાવન સત્તાવન સત્તાવન, અલબા સત્તાવન સત્તાવન. કોઈ માલ મહારાજ નિખિલ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર અલબા સત્તાવન સિત્તેર સત્તાવન સિત્તેર કાળા મહારાજ. માલ સારો ભાઈ, કરિયાણું કરિયાણું એમાં કઈ ઘટે નહીં, બાદની સારા, માલે સારો. અરે અઠાવનસો રૂપિયા લાવ ને માલ. એની તમારે લેવું છે, અમને નથી લેવા દેવું.
સુપર અઠાવનસો, અઠાવનસો.